વલસાડના કુંડી ઓવરબ્રિજ પર કારને નડ્યો ગંભીર અકસ્માત, કારમાં સવાર બે મિત્રોનો ચમત્કારિક બચાવ. વલસાડના કુંડી ઓવરબ્રિજ ઉપર નવા વર્ષની શરૂઆત સાથે જ બનેલી વિચિત્ર અકસ્માતની ઘટનામાં વડોદરાના વાઘોડિયા ખાતે રહેતા બે મિત્રો હાર્દિક મકવાણા અને યશ હિંગુ પોતાની મારુતિ Alto car number G J zero six P G two five four seven લઈ દમણ ખાતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી કરવા આવ્યા હતા અને ત્યારબાદ દમણમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી કરી હોટેલમાં જમવા બાદ પરત પોતાના ઘરે વડોદરા જવા માટે નીકળ્યા હતા. જે દરમિયાન વલસાડના કુંડી ઓવરબ્રિજ નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક પર પોતાની કાર હંકારી રહ્યા હતા ત્યારે બીજા ટ્રેક ઉપર પૂરપાટ ઝડપે આવી રહેલ એક અજાણ્યા ટ્રક ચાલકે કારને અડફેટે લઈ ઓવરબ્રિજની પાળી સાથે ઘસડાતા કારમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ કારમાં ચાલક હાર્દિક તથા બાજુમાં બેસેલ યશ એકાએક કારમાંથી ઉતરી ગયા હતા, જે દરમિયાન યશને સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી. સમગ્ર ઘટના બનતા રાહદારીઓ કારમાં સવાર મિત્રોની મદદે પહોંચી ગયા હતા અને કારમાંથી તેમની કિંમતી ચીજવસ્તુઓ કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કારમાં લાગેલ આગ એકાએક ભડકો લેતા કારમાંથી માત્ર લેપટોપ અને એક મોબાઈલ કાઢવામાં સફળતા મળી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયર, એકસો આઠ એમ્બ્યુલન્સ અને ડુંગરી પોલીસને કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં વલસાડ પાલિકા મિની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી જતાં ઈજાગ્રસ્ત યશ હિંગુને ઘટના સ્થળે જ પ્રાથમિક સારવાર આપી હતી. ઘટનાની જાણ થતાં જ ડુંગરી પોલીસ તથા જિલ્લા ટ્રાફિકની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘટનાની તપાસ કરી વાહન વ્યવહાર સામાન્ય કરાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. સમગ્ર બનાવને પગલે પાલિકા ફાયરની ટીમે આગ ઉપર ભારે જહેમત બાદ કાબૂ મેળવ્યો હતો, પરંતુ ઘટનામાં કારમાં રાખેલ મોબાઈલ સહિતની કિંમતી ચીજવસ્તુઓ કારમાં બળીને ખાખ થઈ ગઈ હતી અને કાર પણ બળીને ખાખ થઈ ગઈ હતી. ડુંગરી પોલીસે ટોઈંગ ક્રેનની મદદથી કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર ફરીથી સામાન્ય કરાવ્યો હતો.